શુકલતીર્થના નર્મદા નદીના પટમાં રેતી ખનન સ્થળ ઉપર પચાસ થી વધુના ટોળાએ ધીંગાણું કરતા એટ્રોસિટી અને રાયોટિંગનો ગુનો પચાસ થી વધુ લોકો સામે દાખલ થઈ ગયો છે. ભરૂચના નબીપુર પોલીસ મથકમાં ફરિયાદી હીરાલાલ વસાવે ફરિયાદ નોંધાવી છે. તેમાં તેઓએ આક્ષેપ કર્યા છે કે ફરિયાદીને જાતિ વિશે અપશબ્દો બોલી તમારી લીઝ નથી, આ લીઝ મારી છે અને અહીંથી નાવડી હટાવી દે, જે નહીં તો જાનથી મારી નાખીશ તેવી ધમકી આપી આરોપીઓએ હાથમાં પ્લાસ્ટિકના પાઇપો, લાકડીના દંડાઓ સહિત હથિયારો સાથે ધસી આવી પચાસથી વધુના ટોળાએ ફરિયાદી તથા લીઝના માલિક અન્ય પપ્પુ વણઝારા સહિતના ઉપર હુમલો કરતા બંને જણાને ગંભીર ઈજાઓ થતાં સારવારથી ભરૂચ સિવિલ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવતા ઈજાગ્રસ્તોનું નિવેદન લઈ પોલીસે હુમલાખોર કાર્તિક નિઝામા, જયદેવ નિઝામા, મિત્તલ નિઝામા સહિત સત્યાવીસ જણાના નામજોગ તથા અન્ય વીસ અજાણ્યા મળી પચાસ લોકો સામે એટ્રોસિટી રાયોટિંગનો ગુનો દાખલ કરાવ્યો છે અને હાલ પોલીસે પણ સમગ્ર હુમલાખોર આરોપીઓની ધરપકડના ચક્રો ગતિમાન કર્યા છે અને સમગ્ર ગુનાની તપાસ ડીવાયએસપી કક્ષાના અધિકારી કરી રહ્યા હોવાની માહિતી મળી રહી છે.